નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/12/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1476 રૂપિયા, ઘઉં 586થી 613, ઘઉં ટુકડા 598થી 678. તુવેરની વાત કરીએ તો 1500થી 2100 રૂપિયા, ચણા 1130થી 1265, અડદ 1381થી 1700 રૂપિયા, મગ 1100થી 1778, ચણા સફેદ 1500થી 2641, વાલદેશી 1000થી 1400 રૂપિયા, સિંગદાણા 1270થી 1350, મગફળી જાડી 861થી 1200 રૂપિયા, મગફળી ઝીણી 875થી 1225, એરંડા 1100થી 1218, તલી 2142થી 2600 રૂપિયા, સોયાબીન 800થી 907, તલકાળા 3040થી 4444, લસણ 3500થી 4770, ધાણા 1320થી 1490. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100 રૂપિયાથી ઊંચો ભાવ 4590 રૂપિયા, રાઈ 1050થી 1295, મેથી 1040થી 1300 રૂપિયા, વટાણા 1200થી 2375, રાયડો 1030થી 1125. ડુંગળીની વાત કરીએ તો 110 રૂપિયાથી 630 રૂપિયા, કલોંજી 3360થી 3766. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1481 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1101, મગફળી જાડી 900થી 1131. તુવેરની વાત કરીએ તો 1500થી 1831 રૂપિયા, ચણા 1000થી 1200 રૂપિયા, ધાણા 1400થી 1531, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 500થી 651, બાજરો 400થી 526, અડદ 1290થી 1661, રાયડો 800થી 1031, મેથી 950થી 1140, સોયાબીન 700થી 821, મગ 1300થી 1651. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3900થી ઊંચો ભાવ 4531 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.